હેલો નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો આપણે આવી ગયા છે આપણા ખેતર ઉપર. સવારના વાગી ગયા છે 9 અને આજની તારીખ છે 17 મે 2024. તો મિત્રો, આજે આપણે માહિતી લેવાની છે દૂધીની કે આજે આપણા ખેતરમાં મે મહિનામાં દૂધી કઈ રીતે વાવવી અને એનો કેવો ભાવ મળે છે, એની મેં કઈ રીતે તૈયારી કરી છે અને સાવ નવી જ પદ્ધતિ, કારણ કે આપણા ગુજરાતમાં અલગ અલગ પદ્ધતિથી ઉનાળુ ખેતીમાં દૂધીની ખેતી કરવામાં આવે છે. એમાંથી મેં કઈ પદ્ધતિ અપનાવી છે અને હું વર્ષો વર્ષ એટલે કે 10 વર્ષથી આ એક પદ્ધતિ અપનાવું છું અને એમાં મને બધા કરતાં સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. કારણ કે મેં ક્યારા પદ્ધતિ, પાળી પદ્ધતિ, મલ્ચિંગ પદ્ધતિ, તમામ પદ્ધતિ અપનાવેલી છે. પણ છેલ્લા 3 વર્ષથી જે હું પદ્ધતિ અપનાવું છું દૂધીની ખેતીમાં, એમાં મને સારામાં સારી સફળતા મળેલી છે. એટલા માટે હું આપને જણાવવા માગું છું કે કઈ રીતની ખેતી હું કરું છું અને તેમાં મને કઈ સફળતા મળે છે અને હું કયું બિયારણ વાપરું છું, વીઘે કેટલું જોવે છે, એનું કેટલું અંતર રાખવામાં આવે છે અને અંતર રાખવાનું કારણ અને કઈ રીતની એની મંડપ પદ્ધતિ હોય છે, તમામ માહિતી એક જ વિડીયોમાં હું તમને આપીશ. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો મારું ખેતર. પહેલાં જ નવી પદ્ધતિ, તો પહેલાં તો આપણે આ દૂધીની ખેતી જે કરવાની છે તે ડ્રીપ પદ્ધતિથી કરીએ છીએ અને ડ્રીપ પદ્ધતિમાં જે નવી પદ્ધતિ છે તે શાહ પદ્ધતિ. તો આપ જોઈ રહ્યા છો, મેં આ રીતે શાહ પાડી જે 4.25 ફૂટનું અંતર મેં રાખેલું છે. આ એક શાહથી બીજા શાહનું અંતર 4.25 ફૂટ અને આ મારું કુલ દોઢથી 2 વીઘાનું મારું ખેતર છે, જે 1.5થી 2 વીઘામાં મેં શાહ પાડી અને તમામ જગ્યાએ ડ્રીપ ગોઠવી દીધેલી છે. તો મિત્રો, આમાં મેં સ્ટેપ પાડેલા છે કે પહેલાં દૂધીની ખેતી આવશે, ત્યાર પછી તુરિયાની, ત્યાર પછી તો મિત્રો, આપણે પહેલાં જમીનની તૈયારી વિશે વાત કરીશું કે આમાં આપણે જમીનની કઈ રીતની તૈયારી કરેલી છે. તો મિત્રો, આમાં પહેલાં મેં છવડા મારેલા છે, જે છવડોમાં બગડો આવે છે ને તગડો આવે છે, એમાં મેં બહુ ઊંડી ખેડ નહીં કરતા મેં તગડાની ખેતી કરેલી, ખેડ કરેલી છે. તગડાની ખેડ કર્યા પછી 15 દિવસ ખેતર ખાલી મૂકી અને પછી એમાં પાટ મારી અને એમાં પુષ્કળ પ્રમાણમાં સાણિયું ખાતર ભરવામાં આવેલું છે. કોહવાયેલું સાણિયું ખાતર ભર્યા બાદ આપ જોઈ શકો છો, એ ખાતરને ફોળી અને ખાતરને ફોડી નાખેલું છે અને ફોડ્યા પછી એમાં ટ્રેક્ટરથી કટર હાંકેલું છે. ટ્રેક્ટરથી કટર હાંકી અને તમામ ઢેફા ભાંગી અને પૂરી રીતે એ છાણિયું ખાતરને મિક્સ કરી દીધું. મિક્સ કર્યા પછી તેમાં આપણે સાહ પાડી દીધા છે. હવે આ સાહ પાડ્યા પછી એમાં આપણે ડીએપી અને ફોસ્ફરસ આ બેનું સામાન્ય રીતે મિશ્રણ કરી અને તે આપણે એને સાહમાં જે મેં અંતર રાખેલું છે બિયારણનું અંતર, ત્યાં મેં સપટી સપટી નાખી દીધું. અને એમાં એક મેં તમાકુનું ખાતર આવે છે જે હું ઓર્ગોનિકમાં લોકો વાપરે છે અને આમાંય મેં ટ્રાય કરી, છેલ્લા હું 2 વર્ષથી તમાકુનું ખાતર તરીકે ઓળખાય છે અને તમાકુનું ખાતરનો યુઝ કરું છું, જેમાં હું ફોસ્ફરસને આ ડીએપીને બધું ભેળવી અને એને સપટી સપટી મીડિયમ રીતે આપું છું. તો મિત્રો, જે પછીની આગળની વાત રહી કે આમાં બિયારણ અડધા વીઘામાં મેં કેટલું બિયારણનો યુઝ કર્યો છે અને કેટલું બિયારણ વાપરેલું છે અને એનું અંતર શું રાખેલું છે. તો મિત્રો, આપણે અડધા વીઘામાં 50 ગ્રામ દૂધીનું બી વાપરેલું છે અને 50 ગ્રામ બી જે વાપરેલું છે તેમાં મેં જો એની ગણતરી તમે કરશો તો 300ની આસપાસ, 310, 305, 310, 305ની આવું બિયારણ એટલા બીજ આવે છે. તો આપણે એક જગ્યાએ એક બી વાવેલું છે, ડબલ રોપા વાવવાના નથી દૂધીના, એક જ બી વાવવાનું છે અને એનું અંતર મેં રાખેલું છે. તો મેં તમને જે પહેલાં જણાવ્યું એમ જો આ શાહથી આ શાહનું અંતર 4.25થી 4.5 ફૂટ છે, 4.25થી 4.5 ફૂટ છે. અને જે મેં જે બિયા રોપેલા છે તે આ 1.25 ફૂટનું આપણું અહીંથી જે અહીંયાથી અહીંયાનું અંતર આવી 1.25 ફૂટનું આવેલું છે. તો 1, 2, 3, 4 ને 5 એટલે સવા સવા અઢી થી 5, એટલે 5થી 5.5 ફૂટનું આપણે અંતર રાખેલું છે. એક બિયાનું અંતર, બિયારણથી બિયારણનું અંતર જે સામા રાખવાનું છે તે 5 બાય 4.25, 4.5 ફૂટનું અંતર થાય છે. જેમાં તો આપણે આ જે અંતર રાખેલું છે તે 5, 5.5 ફૂટ થાય છે અને શાહથી શાહનું અંતર જે 4.25 ફૂટ થાય છે. તો અમારે મેજોરિટી જો કપાસની વાવણી થાય છે કે આવી કોઈ વાવણી થાય છે તો અમારા ટ્રેક્ટરનું શાહનું અંતર છે એ 4.25 ફૂટનું હોય છે અને આપણે એ પ્રમાણે આનું અંતર રાખેલું છે. હવે મિત્રો, મેન વાત એ કે આપણે આ શાહમાં વાવવાનું કારણ શું છે? કારણ કે ઘણા માણસો પાળા પદ્ધતિ કરે છે, મલસંગ પદ્ધતિ કરે છે અને ઘણા કેરા બનાવી અને જે પાળી હોય પાળીની ધાર ઉપર આ બિયારણ વાવે છે, એટલે કે દૂધી વાવે છે. તો મિત્રો, આપણે આમાં કરવાનું છે મંડપ પદ્ધતિ અને મંડપ પદ્ધતિની વશમાં આ જે વચ્ચે આવશે એમાં આપણે અમેરિકન મકાઈ, સુગર 75 છે, કોઈ પણ બિયારણ લાવી અને આપણે વચ્ચેની જે હાર છે આ ખાલી, આમાં પણ ડ્રીપ આવી જશે અને ડ્રીપ આવ્યા પછી આમાં આપણે મકાઈ, જે અમેરિકન મકાઈ આવે છે, એનું પણ ઉત્પાદન લેવાનું છે અને બહુ સારી રીતે થાય છે. હું દર વર્ષે કરું છું. તો એને એક મિશ્ર પાક, મિશ્ર ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હવે આપણે સાહ કરવાનું મેન કારણ એ હતું કે મિત્રો, હવે જ્યારે ચોમાસું આવે ત્યારે પાણી ભરાવાની, પાળીમાં પાણી ભરાવાની બહુ શક્યતા રહેશે. તો આ સાહ જે હશે એ સાહને અમે નીચેની સાઈડ ખુલ્લા રાખેલા છે અને નીચેની સાઈડ પાળાએ આ રીતે એક પાળી બનાવેલી છે, એટલે એક સાહ પાડેલો છે અને બાજુમાં પાણીનો નિકાલ કરેલો છે. એટલે જેવો વરસાદ આવશે એટલે ઊભા સાહે પાણી સડી જાય અને એ નીચે થઈ અને તરત જ નીકળી જશે, એટલે કે પાણી ભરાવો ન રહે, જેથી કરીને રોપણને કોઈ ફૂગજન્ય રોગ લાગે નહીં, એટલા માટે આપણે કરેલું. અને બીજી વાત એ કે હવે જે આ રોપડા છે એની અંદર આપણે બે વખત ખાતર આપશું. તો જેમાં એકવાર આપણે જે આ તમાકુનું ખાતર છે એ નું એક એક વાટક્યો, એટલે અંદાજે 100થી 200 ગ્રામ આપણે આમાં જ્યાં છોડ હશે એના થડની બાજુમાં આપશું, જેથી કરીને આપણો છોડ છે એ ઝડપથી વહેલો એનો હાલવા લાગે અને જેનો ફાલ છે એ ઝડપથી ફાલ બેસી જાય. એટલા માટે પણ આ બહુ ઉપયોગી છે. અને બીજું ખરપતવાર, એટલે કે જે ખડ છે તેમાં આપણે બહુ હેરાન થવું પડતું નથી અને સમયાંતરે એમાં હાથે હાંકી શકાય. એટલા માટે પણ આપણે આ સાહ પદ્ધતિ કરેલી છે અને સાહ પદ્ધતિમાં જ હું સક્સેસ ગયેલો છું અને એમાં જ અમને ફાયદો થાય છે. અને અમારા ગામના ખેડૂતો જે કોઈ દૂધીની ખેતી કરે છે તે આ જ રીતે કરે છે. તો હવે એક બીથી બીજા બીની જે દૂરી છે તે આપણે જોયું 5, 5.25 ફૂટ છે અને સાથે સાહની જે અંતર છે તે 4.25 ફૂટ છે. આ રીતે 300 બીજ વાવો એટલે અડધા વીઘામાં થોડુંક ઓછું રહેશે, કારણ કે આપણે જગ્યા જાજી નથી ભરી અને બીનું અંતર ઓછું રાખેલું છે. ઘણા 8 ફૂટ રાખે, ઘણા 6 ફૂટ રાખે, ઘણા 7 બાય 6 કરે, પણ આપણે એ રીતનું કરેલું નથી અને આપણે આ રીતનું કરેલું છે.
તો મિત્રો, હવે આપણે શરૂઆતની પિયત પદ્ધતિની વાત કરીએ તો શરૂઆતમાં ડ્રીપમાં આપણે આને પિયત કઈ રીતે આપવામાં આવે છે. તો મિત્રો, શરૂઆતમાં જે પિયત આપવામાં આવે છે તે આપણે રોજે સવારે, દિવસે નહીં, બપોર વચમાં નહીં, પણ ઉનાળો અત્યારે તડકો વધારો હોય છે, મે મહિનો છે, ચોમાસાને હજી એક મહિનાની વાર છે, એટલે બપોર વચમાં જમીન એટલી બધી તપી જતી હોય છે કે જે પાણી તમે ડ્રીપમાં મૂકો ને એ ડ્રીપમાંથી જે પાણી પડે છે ને એ પણ ગરમ પડે છે. ડ્રીપમાંથી પાણી પડે એ પણ ગરમ નીકળ પડે અને જમીન તો ગરમ જ હોય અને ઉપરથી પાણી પણ ગરમ આવે, જેથી જે બીજનું અંકુરણ ફૂટતું હોય એને તાપ લાગે છે, બફાઈ જાય છે અને ઘણા અંકુરણ ખરાબ, બી ખરાબ થઈ જાય છે. જેના કારણે સવારમાં આ ટાઈમે સવારે 8થી 9ના ગાળામાં રોજે અડધી કલાક હું ડ્રીપમાં પાણી આપી દઉં છું, જ્યાં સુધી એનું અંકુરણ થાય છે ત્યાં સુધી. અને ત્યાર પછી દર બીજા દિવસે, પછી ત્યાર પછી દર ચોથા દિવસે એ રીતે એની પિયત પદ્ધતિ અમે કરતા હોઈએ છીએ. પણ એનું જે ખાસ ધ્યાન રાખવામાં આવે છે ને મિત્રો, એ ખાસ ધ્યાન કે સવારમાં જ પાણી આપવાનું છે, સવારમાં જ એને પિયત આપવાનું છે. નહીંતર જો બપોર વસવા આપવામાં આવશે તો પાણી ગરમ, જમીન ગરમ, જેથી કરીને બિયારણના અંકુરણમાં તકલીફ પડે છે અને ડૂલ જવાની શક્યતા રહેશે. તો રોજે સવારમાં આપણે પાણી એને આપવાનું થાય છે. અને હવે મિત્રો, આપણે આમાં મંડપ પદ્ધતિ કરશું, એમનો વીડિયો પણ બનાવશું, હમણાં તુરિયાનો વીડિયો બનાવશું, કારેલાનો બનાવશું અને આ રિયા કાકડીનો પણ વીડિયો બનાવશું. તો આવી પદ્ધતિઓ જાણવા માટે અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબર અને લાઈક કરી રાખજો. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કારણ કોઈ હોય તો હું પોતે ખેડૂત છું અને મારા પોતાના અનુભવ અને પળે પળની માહિતી, દિવસે દિવસની માહિતી કે આજે અમારી દૂધીમાં શું થયું, આજે અમારા કારેલાનું શું રિઝલ્ટ આવ્યું અને હવે નવું કયું ખાતર નાખવાનું એનું શું રિઝલ્ટ આવશે, એમની માહિતી તમને હું આપતો રહું છું. અને હવે બીજી વાત મિત્રો, જો આપણે આ કોરવાણ તૈયાર થઈ ગયેલું છે આપણી ઓળાની સિંગ માટેનું, એમાં કયું બિયારણ આવશે, કઈ સિંગ વાવવાની છે, કઈ રીતે આપણે કોરવાણ કરેલું છે, કેટલું ખાતર કયું કયું આપેલું છે, એમની પણ માહિતી હું પૂરો આની પછીના વિડીયોમાં આપવાનો છું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, જેથી કરીને તમને પણ સારી માહિતી મળી રહે. અને નહીં કોઈ ચોપડાની માહિતી, નહીં કોઈ વિડીયાની માહિતી કે નહીં કંઈ બીજા પાસેથી મેળવેલી માહિતી તમારા સુધી પહોંચાડતા નથી. અમારો ખુદનો અનુભવ, ખુદની મહેનત અને જાત અનુભવનું જ્યારે કામ તમારી સામે આવે ત્યારે જ પાકું રિઝલ્ટ ખેડૂત આપી શકતો હોય છે અને એ રિઝલ્ટ હું મારા વીડિયો દ્વારા તમને આપવાની કોશિશ કરું છું. તો ચાલો મિત્રો, હવે આપણે મેન વસ્તુ દૂધી કઈ વાવી છે, કારણ કે વિડીયોમાં એ તો ભૂલાઈ જાત કે આમાં આમ દૂધી કઈ વાવી. તો હું તમને એનું પેકેટ બતાડી દઉં.
તો આ એમનું બીજ જો આપ વિડીયોમાં જોઈ શકો છો કે આ એમનું બી છે અને ઘણા વર્ષથી હું આ બી કરું છું, જેનું નામ છે નિગુ હરસ 7001 F1 hybrid bottle ground. તો આ એમનું બિયારણ છે અને એમનું સક્સેસ ગયેલું ચોમાસા માટે, જે ટાઢ પણ તડકો પણ સહન કરી શકે છે અને તડકા પછી ચોમાસું શરૂ થાય ત્યારે પાણી પણ સહન કરી શકે છે અને રંગમાં એકદમ લીલો અને સારો રંગ આવે છે, જેથી કરીને બજાર ભાવ પણ સારો રહે છે. અને આ બોટલ ગ્રાઉન્ડ એટલે કે બોટલ ટાઈપનું આનું ફળ થાય છે, દૂધી થાય છે, જે બહુ લાંબી નહીં, બહુ ટૂંકી નહીં અને મીડિયમ સાઇઝની થાય છે, જેથી કરી અને આનો બજારમાં બહુ સારો ભાવ આપણને મળી રહે છે. તો આ સાથે જ વિડીયો આજે આપણે પૂરો કરીએ અને મળશું આવતીકાલના વિડીયોમાં, જેમાં તુરિયાની ખેતી વિશે, ઉનાળુ ખેતી વિશે, આપણે મે મહિનાના કયા કયા શાકભાજી વાવી શકાય અને એના કેવા ભાવ મળી શકે એમના વિશે વાત કરશું. તો અત્યારે આપણે સોંપવાનું કામ શરૂ કરી દઈએ અને એમાં પણ આપણે જણાવશું કઈ રીતે આપણે સોંપવામાં આવે છે.